ઓમ શાંતિ. પચીસ બે બે હજાર ચોવીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય. રિવાઇઝ ડેટ છે ત્રીસ ત્રણ અઠ્ઠાણું. સર્વ પ્રાપ્તિઓની સ્મૃતિ ઇમર્જ કરી અચલ સ્થિતિનો અનુભવ કરો અને જીવન મુક્ત બનો. આજે ભાગ્ય વિધાતા બાપ પોતાના વિશ્વમાં સર્વશ્રેષ્ઠ ભાગ્યવાન બાળકોને જોઈ રહ્યા છે. દરેક બાળકોના ભાગ્યની મહિમા સ્વયં ભગવાન ગાઈ રહ્યા છે. બાપની મહિમા તો આત્માઓ ગાય છે, પરંતુ આ બાળકોની મહિમા સ્વયં બાપ કરે છે. આવું ક્યારેય સ્વપ્નમાં પણ વિચાર્યું કે અમારું આટલું શ્રેષ્ઠ ભાગ્ય બનેલું છે? પરંતુ બનેલું હતું, બની ગયું. દુનિયાના લોકો કહે છે ભગવાને અમને રચ્યા, પરંતુ નથી ભગવાનની ખબર, નથી રચનાની ખબર. તમે દરેક ભાગ્યવાન બાળકો અનુભવ અને ફખૂરથી, ગર્વથી કહો છો કે અમે શિવ જયંતી, શિવવંશી બ્રહ્માકુમાર બ્રહ્મા કુમારીઓ છીએ. અમને ખબર છે કે અમને બાપ દાદાએ કેવી રીતે રચ્યા. ભલે નાનું બાળક છે કે વૃદ્ધ પાંડવ છે, શક્તિઓ છે, કોઈને પણ પૂછશે તમારા બાપ કોણ છે તો શું કહેશે? પલકથી કહેશે ને કે અમને શિવ બાપે બ્રહ્મા બાપ દ્વારા રચ્યા, એટલે અમે ભગવાનના બાળકો છીએ. ભગવાનને ડાયરેક્ટ મળીએ છીએ. ન ફક્ત પરમ આત્મા કે ભગવાન અમારા બાપ છે, પરંતુ એ બાપ પણ છે, શિક્ષક પણ છે અને સતગુરુ પણ છે. બધાને આ નશો છે. બધાએ તાળીઓ વગાડી. એક હાથની તાળી વગાડજો. હવે આ પણ એક્સરસાઇઝ વૃદ્ધોને શીખવાડવી પડશે. બાળકોને ખુશ જોઈ બાપ દાદા પણ ખુશીમાં ઝૂલે છે અને સદા કહે છે, વાહ મારા દરેક શ્રેષ્ઠ ભાગ્યવાન વિશેષ આત્માઓ, બાપના રૂપમાં પરમાત્મા પાલનાનો અનુભવ કરી રહ્યા છો. આ પરમાત્મા પાલના આખા કલ્પમાં ફક્ત આ બ્રાહ્મણ જન્મમાં આ બાળકોને પ્રાપ્ત થાય છે. જે પરમાત્મા પાલનામાં આત્માને સર્વ પ્રાપ્તિ સ્વરૂપનો અનુભવ થાય છે. પરમાત્મા પ્રેમ સર્વ સંબંધોનો અનુભવ કરાવે છે. પરમાત્મા પ્રેમ દેહભાનને પણ ભૂલાવી દે છે, સાથે સાથે અનેક સ્વાર્થના પ્રેમને પણ ભૂલાવી દે છે. આવા પરમાત્મા પ્રેમ પરમાત્મા પાલનાની અંદર પલવાવાળા ભાગ્યવાન આત્માઓ છો. કેટલું આપ આત્માઓનું ભાગ્ય છે જે સ્વયં બાપ પોતાના વતનને છોડી આપ ગોડલી સ્ટુડન્ટ્સને ભણાવવા આવે છે. આવા કોઈ ટીચર જોયા જે રોજ સવારે સવારે દૂરે દૂર દેશથી ભણાવવા માટે આવે? આવા ટીચર ક્યારે જોયા? પરંતુ આ બાળકો માટે રોજ બાપ શિક્ષક બની તમારી પાસે ભણાવવા આવે છે અને કેટલું સહજ ભણાવે છે. બે શબ્દોનું ભણતર છે, બાપ, આપ અને બાપ. આ જ બે શબ્દોમાં ચક્ર કહો, ડ્રામા કહો, કલ્પવૃક્ષ કહો, પૂરી નોલેજ સમાયેલી છે. બીજા ભણતરમાં તો કેટલો દિમાગ પર બોજો આવે છે અને બાપના ભણતરથી દિમાગ હળવું બની જાય છે. હળવાની નિશાની છે ઊંચા ઉડવું. હળવી વસ્તુ સ્વતઃ જ ઊંચી હોય છે. તો આ ભણતરથી મન બુદ્ધિ ઉડતી કળાનો અનુભવ કરે છે. તો દિમાગ હળવું થયું ને, ત્રણેય લોકોની નોલેજ મળી જાય છે. તો આવું ભણતર આખા કલ્પમાં કોઈએ ભણ્યું છે? કોઈ ભણાવવા વાળા આવા મળ્યા છે? તો ભાગ્ય છે ને. પછી સતગુરુ દ્વારા શ્રીમત આવી મળે છે જે સદા માટે શું કરવું, કેવી રીતે કરવું, આવું કરવું કે ન કરવું, શું થશે, આ બધા ક્વેશ્ચન સમાપ્ત થઈ જાય છે. શું કરવું, કેવી રીતે કરવું, હું એક જ શબ્દમાં આવું કરું કે તેવું કરું, આ બધા પ્રશ્નોનો એક જ શબ્દમાં જવાબ છે, ફોલો ફાધર. સાકાર કર્મમાં બ્રહ્મા બાપને ફોલો કરો. નિરાકારી સ્થિતિમાં અશરીરી બનવામાં શિવ બાપને ફોલો કરો. બંને બાપ અને દાદાને ફોલો કરવા અર્થાત ક્વેશ્ચન માર્ક સમાપ્ત થવા અથવા શ્રીમત પર ચાલવું. આ મુશ્કેલ છે? પૂછવાની આવશ્યકતા પડે છે શું? કોપી એટલે કે નકલ કરવાની છે, પોતાનું દિમાગ નથી ચલાવવાનું. બાપ સમાન બનવું અર્થાત ફોલો ફાધર કરવું મુશ્કેલ છે કે સહજ છે? સહજ છે ને? ત્રીસ વર્ષ વાળા હાથ ઉઠાવો. સારું, ત્રીસ વર્ષમાં મુશ્કેલ લાગ્યું કે સહજ છે? હમણાં જુઓ, ત્રીસ વર્ષ વાળાઓને પણ સહજ લાગ્યું, તો તમે જે પાછળ પાછળ આવ્યા એમના માટે મુશ્કેલ છે કે સહજ છે? સહજ છે ને? તો ગરમીના કારણે બધાના હાથમાં રંગબેરંગી પંખા છે જે હલાવી રહ્યા છે. તો બાબા કહે છે સારું છે, પંખાની રીમઝીમ પણ સારી લાગી રહી છે, દ્રશ્ય સારું છે. નવીનતા હોવી જોઈએ ને? તો આ ગ્રુપની આ પણ નવીનતા છે. આ પણ ટીવીમાં આવી ગયું, સારું છે. બધા ભાગી ભાગીને પહોંચી ગયા છે. બાપ દાદા પણ સ્નેહની મુબારક આપે છે. જુઓ, બીજા જે પણ હદના ગુરુ હોય છે કેટલા વરદાન આપે છે? એક અથવા દસ, વધારે નથી આપતા. પરંતુ તમને સદગુરુ દ્વારા રોજ વરદાન મળે છે. આવા ગુરુ ક્યારે જોયા?
નથી જોયા ને? તમે લોકોએ લોકોએ જ જોયા, પરંતુ કલ્પ કલ્પ જોયા. તો સદા પોતાના ભાગ્યની પ્રાપ્તિઓને સામે રાખો. ફક્ત બુદ્ધિમાં ઇમર્જ નહીં રાખો, મર્જ નહીં રાખો, ઇમર્જ કરો. મર્જ રાખવાના સંસ્કારને બદલી ઇમર્જ કરો. પોતાની પ્રાપ્તિઓનું લિસ્ટ સદા બુદ્ધિમાં ઇમર્જ રાખો. જ્યારે પ્રાપ્તિઓનું લિસ્ટ ઇમર્જ હશે તો કોઈ પણ પ્રકારના વિઘ્ન વાર નહીં કરશે, તે મર્જ થઈ જશે અને પ્રાપ્તિઓ ઇમર્જ રૂપમાં રહેશે. બાપ દાદા જ્યારે સાંભળે છે કે આજે કોઈ પણ કારણથી કોઈ કોઈ બાળકો મહેનત કરે છે, યુદ્ધ કરે છે, યોગ લગાવવા ઈચ્છે છે પરંતુ લાગતો નથી, સોલ કોન્શિયસની બદલે બોડી કોન્શિયસમાં આવી જાય છે, તો બાપ દાદાને ગમતું નથી. કારણ શું? પોતાના ભાગ્યની પ્રાપ્તિઓ ઇમર્જ નથી રહેતી, મર્જ રહે છે. પછી જ્યારે કોઈ યાદ અપાવે છે તો વિચારવા લાગે છે, થવું તો આવું જોઈએ. એટલે ખૂબ સહજ પુરુષાર્થ છે, પ્રાપ્તિઓને ઇમર્જ રાખો. જ્યારથી બ્રાહ્મણ બન્યા ત્યારથી પોતાના ભાગ્યને સ્મૃતિમાં રાખો. હલચલમાં નહીં આવો, અચલ બનો. કારણ કે અહીં આબુમાં યાદગાર શું છે? અચલ ઘર છે કે હલચલ ઘર છે? અચલ ઘર છે ને? આ કોનું યાદગાર છે? તમારું યાદગાર છે ને? તો જ્યારે પણ કોઈ સૂક્ષ્મ પુરુષાર્થનો માર્ગ મુશ્કેલ લાગે, બુદ્ધિ વધારે હલચલમાં હોય, તો પોતાના યાદગારને સ્મૃતિમાં લાવો. ઘણીવાર બાળકો જ્ઞાનના પોઈન્ટ્સ બોલે પણ છે કે હું આત્મા છું, ડ્રામા છે, આ તો વિઘ્ન છે, આ તો સાઇટ સીન છે, બોલતા પણ રહે છે, પરંતુ હલતા પણ રહે છે. હલતા હલતા બોલશે.
જ્યારે આવી બુદ્ધિ બની જાય તો અચલ ન થઈ શક્યા તો મધુબનનું અચલ ઘર યાદ રાખો. આ તો સ્થૂળ વસ્તુ છે ને, સૂક્ષ્મ તો નથી, આંખોથી જોવાની વસ્તુ છે. મારું યાદગાર અચલ ઘર છે, હલચલ ઘર નથી. કારણ કે આ વર્ષ સર્વ બાળકો મુક્તિ વર્ષ મનાવવા ઈચ્છે છે. આવું ન થાય, હાથ ઉઠાવડાવે તો કોઈ નો ઉઠે, કોઈનો ઉઠે, કોઈનો ન ઉઠે, ના, બધા ખુશી ખુશીથી હાથની તાળી વગાડે. બધા વગાડવા લાગ્યા. ચાલો, હમણાં વગાડી દીધી તો ઠીક છે, પરંતુ આવી રીતે જ બાપ દાદા આ વર્ષના સમાપ્તિમાં આટલા જોરથી તાળી વગાડતા જુએ. હમણાં તો વગાડી, સારું છે, પરંતુ ત્યારે પણ વગાડજો. વગાડશો? જુઓ, તાળી વગાડીને તો ખુશ કરી દીધા, પરંતુ બાપ દાદા નવા વર્ષમાં જે પોતાનો અઢાર જાન્યુઆરી વિશેષ બ્રહ્મા બાપના શરીરથી મુક્ત થવાનો દિવસ છે, તો અઢાર જાન્યુઆરીમાં બાપ દાદા ફરી હાથ ઉઠાવડાવશે કે મુક્તિ વર્ષ મનાવ્યું કે ફક્ત વિચાર્યું? મનાવવું છે, મનાવવું છે, વિચારતા તો નથી રહ્યા ને, રહી ગયા ને? સ્વરૂપમાં લાવ્યા કે વિચારતા વિચારતા અંતમાં પણ વિચારતા રહેશો? આ રિઝલ્ટ બાપ દાદા જોવા ઈચ્છે છે. દેખાડશો? અચ્છા, યાદ રહેશે ને? પ્રાપ્તિઓને સામે રાખો. બાપની યાદની સાથે બાપે જે આપ્યું તે પણ ઇમર્જ કરો. શું બનાવ્યા અને શું મળ્યું? બાપ દાદા આ વર્ષ પછી દરેક બાળકને જીવન મુક્ત સ્થિતિમાં જોશે. ભવિષ્યમાં જીવન મુક્ત હશે, પરંતુ સંસ્કાર જીવન મુક્તના હમણાં જ ઇમર્જ કરવાના છે. અને નિરંતર કર્મયોગી, નિરંતર રાજયોગી, નિરંતર મુક્ત આત્માના સંસ્કાર હમણાંથી અનુભવમાં લાવો. કેમ? બાપ દાદાએ પહેલા પણ ઈશારો આપ્યો છે કે સમયનું પરિવર્તન આપ વિશ્વ પરિવર્તક આત્માઓ માટે પ્રતીક્ષા કરી રહ્યું છે. પ્રકૃતિ આ પ્રકૃતિપતિ આત્માઓના વિજયનો હાર લઈને આહવાન કરી રહી છે. સમય વિજયનો ડંકો વગાડવા માટે આપ ભવિષ્ય રાજ્યાધિકારી આત્માઓને જોઈ રહ્યો છે કે ક્યારે ડંકો વગાડીએ. ભક્ત આત્માઓ એ દિવસ સદા યાદ કરી રહ્યા છે કે ક્યારે અમારા પૂજ્ય દેવ આત્માઓ અમારા ઉપર પ્રસન્ન થઈ અને મુક્તિનું વરદાન આપશે. દુઃખી આત્માઓ પોકારી રહ્યા છે કે ક્યારે દુઃખ હર્તા સુખ કરતા આત્માઓ પ્રત્યક્ષ થશે. એટલે આ બધા તમારા માટે પ્રતીક્ષા કરી રહ્યા છે અથવા આહવાન કરી રહ્યા છે. એટલે હે રહેમદિલ વિશ્વ કલ્યાણકારી આત્માઓ, હવે એમની પ્રતીક્ષાને સમાપ્ત કરો. તમારા માટે બધા રોકાયેલા છે. તમે બધા મુક્ત થઈ જાઓ તો આત્માઓ, પ્રકૃતિ, ભગત મુક્ત થઈ જાય. તો મુક્ત બનો. મુક્તિનું દાન આપવાવાળા માસ્ટર દાતા બનો. હવે વિશ્વની જવાબદારીના તાજધારી આત્માઓ બનો. જવાબદાર છો ને? બાપની સાથે મદદગાર છો, તો શું તમને રહેમ નથી આવતો? દિલમાં દુઃખનો વિલાપ મહેસૂસ નથી થતો? હે વિશ્વ પરિવર્તક આત્માઓ, હવે પોતાની જવાબદારીની તાજપોશી મનાવો. બાપ દાદાએ પહેલા પણ કહ્યું, સો હિમાલય જેટલા મોટામાં મોટા વિઘ્ન પણ આવી જાય તો પણ હટીશું નહીં, હાર નહીં ખાઈશું. તાજપોશી મુક્તિ વર્ષ અવશ્ય મનાવીશું. બાપ દાદા રોજ ચાર્ટ જોશે. એવું નહીં અહીંથી જાઓ તો ટ્રેનમાં જ કહો ખબર નહીં શું થઈ ગયું. ઘરે ગયા તો બગલા અને હંસની લડાઈ લાગી ગઈ. એવું નહીં કહેતા આ થઈ ગયું, આ થઈ ગયું, આ નહીં સાંભળશે. તમારા પત્ર વેસ્ટ પેપર બોક્સમાં નાખશે, સાંભળશે નહીં. દ્રઢ સંકલ્પ કરો, થવાનું જ છે. જ્યાં દ્રઢતા છે ત્યાં સફળતા ન થાય, અસંભવ છે. તો બધા દ્રઢ સંકલ્પ વાળા છો ને? ટીચર્સ હાથ ઉઠાવો.
ટીચર્સ ખૂબ છે, બધા સેન્ટર્સ ખાલી કરીને આવ્યા છો શું? જુઓ, એક ખુશખબરી સંભળાવે છે. બાપ દાદાએ જોયું, હમણાં જોયું છે, સાંભળ્યું છે કે સર્વ મધુબન વાળાઓએ પોતાના પરિવર્તનનું લક્ષ્ય ખૂબ સારું રાખ્યું છે. લક્ષણ તો જોશે, પરંતુ લક્ષ્ય ખૂબ સારું રાખ્યું છે. પોતાનામાં અંતર જે આવ્યું છે તે પણ લખ્યું છે, પરંતુ બાપ દાદાને ખુશી છે, અંતર આવવાનું શરૂ થયું, આગળ થતું રહેશે, પરંતુ બધાએ દ્રઢ સંકલ્પનો ઉમંગ ઉત્સાહ દેખાડ સારો દેખાડ્યો છે. હમણાં કાગળમાં છે, પરંતુ કાગળમાં પણ પહેલું કદમ તો છે. તો બાપ દાદાને ખુશી થઈ. કેમ? આખી દુનિયા માટે હે અર્જુન મધુબન નિવાસી છે, નિમિત્ત મધુબન નિવાસી છે. સેકન્ડ નંબર દેશ વિદેશના નિમિત્ત સેવાધારી ટીચર્સ છે અને સર્વ સહયોગી સાથી પૂરો પરિવાર બ્રાહ્મણ આત્માઓ છે. તો મધુબનનો નકશો બાપ દાદા જોશે કે બિલકુલ બદલાયેલો દેખાય. મધુબન વાળા તો ઓછા આવ્યા હશે, ઘણાઓએ તો લખ્યું જ નથી. આગળ બેસવા વાળાઓએ ઓછું લખ્યું છે, ખૂબ બિઝી રહ્યા છે, પરંતુ જ્યારે કામ મળે છે તો લખવામાં પણ માર્ક્સ જમા થાય છે. જો ન લખ્યું તો માર્ક્સ એક્સ્ટ્રા ઓછા થઈ ગયા, નુકસાન કરી દીધું. જે પણ ડાયરેક્શન મળે છે ડાયરેક્ટ બાપ દ્વારા મળે છે, ભલે નિમિત્ત આત્માઓ દાદીઓ દ્વારા મળે છે, એમનો રિગાર્ડ આપવો અતિ આવશ્યક છે. આમાં ન બહાનું આપતા ન અલબેલાપણું કરતા. આગળ માટે બાપ દાદા બતાવી દે છે. માર્ક જમા નથી થયા એટલે આને મહત્વ આપવું અર્થાત મહાન બનવું. હલકી એટલે કે નાની વાત નહીં કરો. બાળકો ખૂબ ચતુર છે, કહેશે બાપ દાદા તો જાણે જ છે ને, જાણે તો છે, પરંતુ કહ્યું કેમ?
જાણવા છતાં કહ્યું ને, તો આવી રીતે છોડાવવા ન જોઈએ. ખૂબ એવા કાર્ય છે નાના નાના, જેને હાજી કરવામાં એક્સ્ટ્રા માર્ક્સ જમા થાય છે. ઘણા એવા સ્ટુડન્ટ્સ છે જે કોઈ પણ પાસ્ટના સંસ્કારવશ, પહેલાના સંસ્કારવશ ખૂબ સારા ઉમંગ ઉત્સાહમાં વધે છે, પરંતુ કોઈને કોઈ સોનેરી દોરો, ખૂબ મહીન સૂક્ષ્મ દોરો એને આગળ વધવા નથી દેતો. તે સમજે પણ છે કે આ મહીન દોરો રહેલો છે, પરંતુ પરંતુ જ કહેશે. પરંતુ એવા પણ પુરુષાર્થી જે છે જે નાની નાની સાધારણ વાતોમાં હાજી કરવાથી માર્ક્સ લઈ લે છે અને થઈ શકે છે કે થોડા થોડા માર્ક્સ ભેગા થતા તે આગળ પણ નીકળી શકે છે. એવા પણ બાપ દાદાની પાસે દ્રષ્ટાંત રૂપમાં છે. એટલે સહજ રીત છે નાનું નાનું હાજી કરવામાં માર્ક્સ જમા કરતા જાઓ, કોપી કરો, જમા કરો. બાકી બાપ દાદાએ જોયું કે મેજોરિટીએ પોતાનો ઉમંગ ઉત્સાહ સારો દેખાડ્યો છે, એટલે દ્રઢ સંકલ્પ માટે વિશેષ મધુબન નિવાસી બાળકોને બાપ દાદા હાજી કરવાની મુબારક આપે છે, યાદ પ્યાર પણ આપે છે. લાખ લાખ ગણા યાદ પ્યાર આપી રહ્યા છે. કેમ? મધુબન છે બાપ દાદાના સ્વરૂપને પ્રત્યક્ષ કરવાનો શીશ મહેલ. તો એક વાતની તો ખુશી છે, હમણાં કાગળમાં આવેલું કર્મ લાવવાનું જ છે, ઠીક છે ને? અચ્છા, મુબારક હો. હમણાં જો તમને બધાને અચાનક ડાયરેક્શન મળે કે હમણાં હમણાં અશરીરી બની જાઓ, તો બની શકો છો કે હલચલ થશે? કેમ? લાસ્ટનો આ જ અભ્યાસ પાસ વિથ ઓનર બનાવશે. તો હમણાં બાપ દાદા પણ કહે છે, એક સેકન્ડમાં બધી વાતોને કિનારે કરી અશરીરી ભવ.
બાબાએ ડ્રીલ કરાવી. અચ્છા, ચારેય તરફના અતિ શ્રેષ્ઠ ભાગ્યવાન પરમાત્મા પાલનાના અધિકારી આત્માઓ, પરમાત્મા ભણતરના અધિકારી, પરમાત્મા સદગુરુના વરદાનોના અધિકારી, સદા દ્રઢતા દ્વારા સફળતાના અધિકારી, સદા અખંડ યોગી, અચલ યોગી, સદા વિશ્વ પરિવર્તનની જવાબદારીના તાજધારી, સદા સર્વ પ્રાપ્તિઓને ઇમર્જ રૂપમાં અનુભવ કરવાવાળા આવા વિશેષ આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. હવે મુક્તિ વર્ષમાં નંબર વન મધુબન નિવાસી, ઠીક છે? થઈ શકે છે કે મુશ્કેલ છે? તો બધાએ કહ્યું હાજી. પછી તો બાપ દાદા મધુબન વાળાઓને પણ ગોલ્ડન બેજ આપશે. મધુબન વાળાઓને બેજ આપવાનો છે, બીજા બધાને આપ્યો છે. મધુબન વાળાઓને મુક્તિ વર્ષનું ઇનામ આપશે, સારો બેજ આપશે તમને. અચ્છા, આજનું વરદાન, બ્રાહ્મણ જીવનમાં એક બાપને પોતાના સંસાર બનાવવા વાળા સ્વતઃ અને સહજ યોગી ભવ. બ્રાહ્મણ જીવનમાં બધા બાળકોનો વાયદો છે, એક બાપ બીજું ન કોઈ. જ્યારે સંસાર જ બાપ છે, બીજા કોઈ જ નથી, તો સ્વતઃ અને સહજ યોગી સ્થિતિ સદા રહેશે. જો બીજું કોઈ છે તો મહેનત કરવી પડે છે. અહીં બુદ્ધિ ન જાય ત્યાં જાય, પરંતુ એક બાપ જ બધું છે, તો બુદ્ધિ ક્યાંય જઈ નથી શકતી. એવા સહજ યોગી સહજ સ્વરાજ્ય અધિકારી બની જાય છે. એમના ચહેરા પર રૂહાનિયતની ચમક એક રસ એક જેવી રહે છે. સ્લોગન છે, બાપ સમાન અવ્યક્ત અથવા વિદેહી બનવું આજ અવ્યક્ત પાલનાનું પ્રત્યક્ષ સબૂત છે. ઓમ શાંતિ.